આપણે બારગામ જતા હોઈએ તો બારગામ જવા ટાઈમે આપણે તૈયાર થાય કે આવ્યા પછી ઘરે જ્યારે સુવા પડીએ ત્યારે તૈયાર થાય? હે, બે ટાઈમ. આવીએ ત્યારે આપણે સવારમાં તૈયાર થઈને ઓફિસ જઈએ, આવીએ ત્યારે ફ્રેશ થઈને, સુવા પડીએ ત્યારે કોઈ દિવસ ટાબક ટીબક કર્યું? વિશ્વમાં આટલા મંદિરો ભગવાન ઠાકોરજીના છે, એમાં એકમાત્ર જગન્નાથપુરી મંદિર એવું છે કે શયન આરતી થયા પછી ઠાકોરજીને શૃંગાર કરવામાં આવે છે, ભગવાનને શણગારવામાં આવે છે. એટલે ભલે સવારમાં દર્શન કરવા જાઓ, પણ સાત દિવસમાં એકવાર રાત્રે નવ દસ વાગે દર્શન કરવા જાજો ભગવાનના. ભગવાનને ફૂલનો શણગાર થાય છે ઠાકોરજીને. કેમ કે અહીંના લોકો એવું માને છે કે જ્યારે આખો દિવસ ભગવાન અહીંયા રોકાય સવારથી સાંજ સુધી, પછી રાત્રિએ ઠાકોરજી અહીંયાથી વૃંદાવનમાં રાધાજી હારે રાત્રે રાસ રમવા જાય છે. હવે જે માણસ રાસ રમવા બારગામ જતો હોય એ કંઈ થોડો કે જેમ તેમ જાય, એ તો તૈયાર થઈને જાય ને, હે? એટલા માટે રાત્રે શૃંગાર થાય છે અહીંયા ભગવાનનો. આ એવા ઠાકોરજીના સાનિધ્યમાં આવ્યા છીએ કે જેને શયનનો પણ શૃંગાર થાય છે. અને શયનના શૃંગારમાં વિશેષતાની વાત, ભગવાનને ફૂલનો શૃંગાર થાય છે, પણ એક રેશમી કપડું બાંધવામાં આવે ભગવાનને. ભગવાનને એક રેશમી વસ્ત્ર બાંધવામાં આવે છે. એ વસ્ત્રમાં જેમ બધા જ ભગવાનને અલગ અલગ સ્તુતિઓ ગમે છે ને, એમ જગન્નાથ ભગવાનને રાજી કરવા હોય તો એક જ સ્તુતિ છે, ગીત ગોવિંદ. જયદેવ કવિએ લખેલું ગીત ગોવિંદ છે, હજારો વર્ષ પહેલા લખાયેલું ગીત ભગવાન નીલ માધવ માટે. અને એ ગીત ગોવિંદ તમે ગાઓ, જેમ દ્વારિકાધીશને રીઝવવા માટે દામોદર સ્તોત્ર પાઠ કરીએ અથવા તો રૂકમણી પત્રનો પાઠ કરીએ, એમ જગન્નાથ ભગવાનને ગીત ગોવિંદ બહુ ગમે છે. મહાપુરુષો બધા એમ કહે છે કે જ્યાં જ્યાં પણ ગીત ગોવિંદ ગવાય ત્યાં ત્યાં પરમાત્મા દોડીને જતા રહે છે. આઠ આઠ પદોના ગીતો લખ્યા છે, જેને અષ્ટપદા કહ્યા છે. અષ્ટપદ બધા ગીતો છે ગોવિંદના.
ગીત ગોવિંદ જ્યાં ગવાતું હોય ત્યાં ઠાકોરજી આપોઆપ ચાલ્યા જાય છે. આપણને થાય ખરેખર આવું હશે? એક શાકભાજી વેચવાવાળાએ એની દીકરીને ગીત ગોવિંદ શીખડાવ્યું. મનરભાઈ, એની યુવાન વયની દીકરીને ગીત ગોવિંદ શીખવડાવ્યું અને દીકરીનો અવાજ પણ સારો, તો એ ગીત ગોવિંદના એ ગીતોને ગાતી હોય. એનો પિતા બરાબર શાકભાજી વેચે અને દીકરી રોજ સવારમાં પોતાના ખેતરમાં જઈ અને રીંગણાના છોડમાંથી, એ રીંગણીના છોડમાંથી રીંગણા ઉતારે. પણ દીકરીને એક આમ લત લાગી ગયેલી કે જ્યારે જ્યારે એ રીંગણા ઉતારતી હોય તો એ ગીત ગોવિંદના ગીતો ગાતી હોય. સાંજ પડી ગઈ, દીકરી એ ગીતો ગાતા ગાતા રીંગણ ઉતારતી હતી. બપોરના ભોગ લાગ્યા પછી ભગવાનના મંદિરને જ્યારે એના કમાડ બંધ થઈ જાય, પછી ભગવાન વળી પાછા રોંઢે જાગે અને આપણે ભગવાનના દર્શન માટે જતા હોઈએ. તો એમ ભગવાનને જ્યારે શૃંગાર લાગેલો અને મધ્યાહન પછી જ્યારે ભગવાનને ફરી પાછા ઉત્થાપન માટે જ્યારે બ્રાહ્મણો અંદર જાય, જ્યાં જુએ તો બ્રાહ્મણો હતપ્રત થઈ ગયા. આ શું? ભગવાનના હાથમાં મધ્યે લોહીના ટચકાઓ, કપડાં ફાટી ગયેલા, આ શું? અહીંયા કોણ આવ્યું આવું? ભગવાનને આવું કરી ગયું? બધા બ્રાહ્મણોએ ભગવાનને ખૂબ પ્રાર્થના કરી, પ્રભુ આ આવું કેમ થયું, કોણ આવ્યું અહીંયા? અને પછી ભગવાને કહ્યું કે અહીંયા કોઈ નહોતું આવ્યું, પણ પેલા શાકભાજીવાળાની એક યુવાન દીકરી રીંગણા વીણતી વીણતી ગીત ગોવિંદ. તો એ જે મારો કહેવાનો ભાવ, જે ભગવાનને રક્ત કલરનું જે રેશમી કપડું પહેરાવવામાં આવે છે, એ કપડાની અંદર ગીત ગોવિંદ લખેલું છે. હવે આપણને થાય ગીત ગોવિંદ લખ્યું શું કામે? તો તો આપણને એવું થાય ને કે ભગવાન રાત્રે નીકળે છે જ્યારે અને કોઈ માણસ ગીત ગોવિંદ ગાય તો પરમાત્મા વૃંદાવન ન જાય તો તો રાધાજીને ખોટું લાગી જાય. આ રક્ત વસ્ત્રમાં ગીત ગોવિંદ લખી અને પહેરાવાનો જે મનસુબો આપ્યો એ રાધાજી આપ્યો છે.